ગુજરાત સરકારના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગના નેજા હેઠળ કાર્યરત ગુજકોસ્ટ દ્વારા સ્થાપિત પાટણના રિજીયોનલ સાયન્સ સેન્ટર ખાતે આજે 7મી ફેબ્રુઆરી 2024ના રોજ આવર્ત કોષ્ટક દિન નિમિત્તે લોકપ્રિય ચર્ચા કલર ઓફ કેમેસ્ટ્રી પર વર્કશોપ અને ક્વિઝનું આયોજન સાથે પ્રકાશીય ઉપકરણ પર વર્કશોપ યોજાયો, જેમાં 600થી વધુ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને જાહેર જનતાએ ભાગ લીધો હતો. નિષ્ણાત ગાઈડ દ્વારા ઇન્ટરેક્ટિવ મોડેલના માધ્યમથી આવર્ત કોષ્ટક, તેમાં આવેલા વિવિધ તત્વો, તેના ઉપયોગો અને તેના મહત્વ વિશે ઉપરાંત પ્રકાશીય ઉપકરણ, તેના સિદ્ધાંતો અને તેના ઉપયોગ વિશે પણ સહભાગીઓનું નિદર્શન કરવામાં આવ્યું હતું. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ જણાવ્યું હતું કે પ્રથમ માન્યતા પ્રાપ્ત આવર્ત કોષ્ટકની પ્રકાશન તારીખને માન આપવા માટે 7મી ફેબ્રુઆરીએ આવર્ત કોષ્ટક દિન ઉજવવામાં આવે છે. રશિયન રસાયણશાસ્ત્રી દિમિત્રી મેન્ડેલીવે 7 ફેબ્રુઆરી 1869ના રોજ તેની આવર્ત કોષ્ટક રજૂ કરી હતી.